દરેક નવો પાક એક આશાનું કિરણ હોય છે, પણ આ સમયે જ સૌથી મોટો જોખમ તોળાય છે. ખેતરમાં મહેનત આપની, પણ લાભ જીવાતોનો. ચૂસનારી અને ચાવનારી જીવાતો પાકને નબળો પાડી દે છે, જેથી ઉપજ ઘટે છે અને આપની મહેનત બેકાર જાય છે. અને પરંપરાગત જંતુનાશકો, તેઓ પણ પૂરી સુરક્ષા નથી આપી શકતા. પણ હવે ચિંતાની કોઈ જરૂર નથી. પોતાના પાકની શરૂઆત કરો મજબૂત ભરોસાની સાથે. શુભારંભ એટલે સોલોમન. એક શક્તિશાળી જંતુનાશક, જેના પાંચ ફાયદાઓ આપે છે પાકને ચાવનારી અને ચૂસનારી જીવાતોથી લાંબી તથા વિશ્વસનીય સુરક્ષા. શુભારંભ એટલે એક જ નામ, સોલોમન. સોલોમન બે કેમિકલ્સનું એક આધુનિક મિશ્રણ છે, જે જીવાતો પર બેવડી અસર કરે છે. એની સંપર્ક ક્રિયાને કારણે આ જીવાતોના સંપર્કમાં આવતા જ આ જીવાતો તરત ચાવવાની અને ચૂસવાની ક્ષમતા ગુમાવી દે છે અને થોડા જ સમયમાં મરી જાય છે. સોલોમનની પ્રણાલીગત કાર્યવાહીને કારણે છોડો એને શોષી શકે છે, જેનાથી એ મૂળ, દાંડી અને પાંદડા સુધી પહોંચે છે. આનાથી એ જીવાતો પણ ખતમ થઈ જાય છે, જે સીધા છંટકાવના સંપર્કમાં નથી આવતી, તથા પાકને મળે છે લાંબી સુરક્ષા. પાકની જરૂરિયાત મુજબ સોલોમનનો ઉપયોગ લેબલ અનુસાર જ કરો. વધુ સારા પરિણામ માટે પૂરા છોડ પર સમાન રૂપે છંટકાવ કરો, જેથી જીવાત નિયંત્રણ અસરકારક થઈ શકે. પોતાના ઓટેક ફોર્મ્યુલેશનની સાથે સોલોમન આપે છે પાંચ શક્તિશાળી ફાયદાઓ, જે એને પ્રગતિશીલ ખેડૂતો માટે જીવાત નિયંત્રણનો એક સંપૂર્ણ ઉકેલ બનાવે છે. પાકની શરૂઆતના સમયમાં ઉપયોગ માટે બનાવવામાં આવેલું સોલોમન આપે છે યોગ્ય સમયે સુરક્ષા, જ્યારે પાક સૌથી વધારે સંવેદનશીલ હોય છે. એની તેજ અસર ચાવનારી અને ચૂસનારી જીવાતોને તરત જ નિષ્ક્રિય કરે છે અને શરૂઆતના નુકસાનથી બચાવે છે. એની બેવડી કાર્યપ્રણાલી સંપર્ક અને પ્રણાલીગત, સપાટી પર હાજર તથા અંદર છુપાયેલ જીવાતો બંને પર અસર કરે છે, જેનાથી મળે છે પૂરેપૂરું જીવાત નિયંત્રણ. સોલોમન છોડ માટે સુરક્ષિત છે અને કોઈ પણ નુકસાન વિના એમના સ્વસ્થ વિકાસમાં મદદ કરે છે. દરેક પાકની સિઝનને આપો એક સફળ શરૂઆત, ફક્ત એક જ ઉકેલમાં, જે આપે પાંચ શક્તિશાળી ફાયદાઓ. શુભારંભ એટલે એક જ નામ, સોલોમન. QR code scan કરો અને બાયર ફાર્મરાઇઝ એપ ડાઉનલોડ કરો, કારણ કે સ્કેન કરશો તો ફાયદામાં રહેશો. વધુ માહિતી માટે hello Bayer toll free helpline 1800 120 4049 પર કોલ કરો.